8:30 જાગી. હુતી કેટલા વાગે એ પેલા પૂછો.
કેટલું કેટલું પાણી આવે છે? જરાક જરાક આવે છે.
લિફ્ટમાં બે ઉભા રહ્યા, પછી હામાં ઉભા રહી તો બંધ ન થાય એ કઈ ખબર પડે નહીં, પછી બે બાવણું ખેંચ.
હા, હું ઓલો વાંજરો કેમ ધાબા માથે બેઠો બેઠો આમ આમ મોઢું કરે ને ઘોડે કરે હતું.
બાટલો હતો એ તો પૂરો થઈ ગયો, રાતે ચડાવેલો હતો. કા કેવું કર્યું આજનો દિવસ?
તો ફેમિલી, આપણે સદવિખેરમાં આવ્યા હતા જ્યુસ લેવા. જો, જ્યુસ લઈ લીધું છે કમ્પ્લીટ. પાર્સલ લઈ જવાનું છે.
એક લેતા જાય વિપુલભાઈ, બાકી છે કે નહીં ખાવાનું?
હા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. ફરીથી મસ્ત મજાના સવારમાં રેડી તો થઈ ગયા છે, ચા નાસ્તો કરીને નાવા ધોવાનું જો કે એ બાકી છે. અને તમને બધાને ખબર છે આપણે આવ્યા છીએ દવાખાને, એટલે ભાવનગરમાં છીએ તો તમને ખબર છે આપણે ગયો વિડીયો મૂક્યો હતો. અને આપણે દવાખાનાનું કામકાજ જો કે ચાલુ છે. અને આ બાજુ તમને બતાવવું તો ભાવનગરનો વ્યૂ જુઓ, અત્યારમાં મસ્ત મજાની હવાર થઈ ગઈ છે. આમ જુઓ, હવે 2 દિવસ પછી પાછું ફરી પાછું આવવાનું થાય છે, જો રજા નહીં થાય ને તો. અને સેજુની તો જો કે હજી બધા આરામમાં છે, કારણ કે આખી રાત જાગી હતી. તો જો ફેમિલી, આપણે જવાનું છે નીચે અને આપણે ત્રીજા માળે જવાનું છે અને આપણે અત્યારે હાલમાં છઠ્ઠા માળે છે. તો આપણે લિફ્ટને બોલાવવાની છે, કારણ કે છે ને દાદરા છે ને બહુ ઝાઝા ઉતરવા પડે. જો ફાઇનલી આપણે લિફ્ટ આવી ગઈ છે, જઈએ આપણે અંદર. જવાનું છે આપણે ત્રીજા માળે. Bye bye madam, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. 8:30 જાગી. હુતી કેટલા વાગે એ પેલા પૂછો.
કેટલા વાગે?
5માં 10 વાગે અત્યારે.
ઓહ, તો બહુ જાગી હું.
આખી રાત ન ઊંઘ જ નહોતા આવતી. પછી મેળાએ આખી આવતી મેં તાવ બેન ભાઈ બે નાસ્તો બાકી હતો, નાસ્તો કરી લ્યો. ચિરાગભાઈ તો નાસ્તો કરી લીધો, ભાઈ નાસ્તો કરી લીધો, મેં સફરજન ખાધા. છે ને
અરે, ગુડ મોર્નિંગ વાળા આવી ગયા. ગુડ નાઇટ વાળા કેમ ન કહેવાય?
અને આહુ અને ભાભી બે ચા નથી પીતા, એટલે એને તો સફરજન ખાઈ, અમે ખાઈએ છીએ. હાલો બધા નાસ્તો કરો. ખાખરા અને ચા છે તો
હા, આપણે તો જો કે નાસ્તો આપણે વહેલા કરી લીધો હતો અને આ બેન આપણે બાકી.
ભાઈ તો ટેબ્લેટ લીધા દવાખાના.
તો કેટલા દવાખાના ફર્યા છે? 7 થી 8 દવાખાના.
હા, પેલું સેવ, પછી સરકારી,
પછી ભાવનગરમાં જ બે ત્રણ છે નહીં,
પછી બે પલક અને આ.
એને 6 થી 7 દવાખાના થયા છે. તૈયાર થયા નીકળ્યા, નાસ્તો ઓકે થઈ ગયા તો ઘણું સારું છે. આજ ત્રીજો દિવસ છે, આરામ કરે છે, નાસ્તો કરી લીધો છે. હવે અમે કરી લઈએ. હાલો બધા નાસ્તો કરવા.
હાલો ફેમિલી, આપણે જવાનું છે પાણી ભરવા. બોટલ હાથમાં લઈ લીધી છે અને આ જો આ બાજુ અમારા મેડમ તૈયાર થઈ ગયા છે.
અહીંયા જ છે, બોલાવેલી જ છે.
બોલાવો બોલાવો, નો આવે એમ. મેડમ કઈ આવડતું નથી, કાંક શીખો શીખો કાંક.
કઈ શીખવું નથી.
જી, આમાં સોંગ વાગે છે અંદર, ડાન્સ કરી આવી.
ડાન્સ શું કરે, આપણે કોપીરાઇટ આવી જાય છે. પંખો બંખો ફૂલ સુવિધા આપણે આમાં દેખાય જવું.
હા
આ છે બરફ, હાથે મારા ભાભી નો ઘોસી ગયો ને સોળવા રાતે લાવ્યા હતા, એટલે અત્યારે શું કહેવાય પાણી થઈ ગયું છે. જીરો જો આવી ગયો.
હા, હાલો.
જરાક જરાક આવે છે. રાખો રાખો પાટલો અહીંયા.
કેટલું કેટલું પાણી આવે છે?
જરાક જરાક
જરાક જરાક આવે છે, તો તો વાર લાગશે ભરતા. હું ઠંડુ પાણી છે
સાચું ક્યાં લાગે છે જોઈએ.
એટલે એમાં નહીં ખબર પડતી, તો બોટલ ઠંડી ન થઈ જાય.
આ શું કહેવાય, ગીઝર કહેવાય, શું કહેવાય તે તો ગીઝર એટલે ઠંડુ તો છે ને.
હા,
એ ચિત્ર કેટલું મસ્ત છે.
મસ્ત, કઈ ઘટે નહીં હો ભાઈ. હે હા,
ચોટાડેલા અડક વાગે.
એ થોડું વાગે, ઉપર કાસ આવે ને, એલા વાગે છે હો.
વાગે. દિવસનો નજારો જો આવો કાંઈક છે.
હા, ના ખોલો ની કઈ જરૂર નથી, તડકો આવશે. તો ફેમિલી આપણે છે ને આખી રાત છે ને અહીંયા હોતા હતા. જો તમને બતાવો આપણી ગાદી, અહીંયા આપણો ખાટલો બનાવી દીધો છે ગાદીને હો ભાઈ. કા
પંખો ઉપર લઈને જ હતા.
હા, ઉપર આપણો પંખો હતો, આ બાજુ માથે પંખો હતો અને અહીંયા આપણે સૂતા હતા.
8:45 થયા, 8:45 વાગ્યા છે.
હા, 8:45 થઈ ગયા છે. કપડાં લેવા માટે આવી છે. તો બે શબ્દ બોલશો મેડમ?
લિફ્ટમાં હલવાઈ જશો.
<laughs>
હા, કાલ સાંજે છે ને હું ને મારા ભાઈના પાટલા હું બે કપડા હુકવવા આવ્યા, તે લિફ્ટમાં બે ઉભા રહ્યા, પછી સામે ઉભા રહી તો બંધ ન થાય એ કઈ ખબર પડે નહીં. પછી બે બાવણું ખેંચી
હા, એટલી મેડમને ખબર પડે. તમને લીપ બતાવું છું. અહીંયા આપણે આ દરવાજો છે ને, એ કાલની વાત કરું તમને. કાલે જ્યારે આપણે જવાનું હતું ને નીચે આપણે ટિફિન ખાવા, ત્યારે લીપ બોલાવી, લીપ આવી, અંદર વહી ગયા, તો દરવાજો બંધ થાય નહીં. તો દરવાજો છે ને આમાં મોટા મોટા કહે, એ કહે ન આવે તો ઓટોમેટિક આવે. આવું અમારે મેડમનું કામકાજ કાક છે. જુઓ,
એ થોડી ખબર હોય અમને, એમ કે અમે આડી હોય પૂછ્યું બારણું બંધ નથી થતું.
ભાન ભૂલી ગઈ હતી.
ભાન ભૂલી ન જાય. આપણે તારે આવું લીફમાં આવ્યા ન હોય, ગયા ન હોય, એટલે આપણને કઈ ખબર ન પડે. મારા ભાઈના ને સાસુના ને બધા કપડા છે મારા ભાભીના. આપણે તો અહીંયા નથી ધોયા, પાટલા હાઉની ઘરે ધોઈને લાવ્યા હતા.
હા,
હુકવવા આવ્યા હતા આજે.
બીજો દિવસ થઈ ગયો છે, એટલે આજનો દિવસ પણ આપણે અહીંયા રોકાવાનું છે. વ્યૂ જુઓ ફેમિલી, આવી રીતના કાંઈક અત્યારનો હવારનો નજારો છે. હવારનો જો કે હવે 9:30 થઈ ગયા છે, 9:30નો છે.
આ શિક્ષણ છે. આજે આ વસ્તુ દેખાય ભાવનગર અત્યારે.
અને આ છે ને આપણે તમને બતાવું ને તો આ ચિચ્ચર છે, અને આ બાજુ આપણે ભાવનગર આવી ગયું. જોકે ઝાઝો ફેર નથી, થોડોક જ ફેર થયો છે. કા હું ઓલા વાંજરો કેમ ધાબા માથે બેઠો બેઠો આમ આમ મોઢું કરે ને ઘોડે કરે હતું, ઘડીક આલ પર જોવે ને ઘડીક આમ જોવે ને.
5 વાગ્યા સુધી જાગી હું, તે થોડીક ઊંઘ આવતી હોય કે નહીં. આ તે દવાખાનું છે હો, જો બાજુ છે.
હા, કયું દવાખાનું છે? નામ ઠામ તો કઈ દેખાતું નથી.
પ્લસ દેખાય.
હા, કોઈને ખબર હોય તો થોડીક કોમેન્ટ કરીને કહીજો કે આ કયું દવાખાનું છે. છે આપણે દવાખાનું છે કા મેડમ?
સોલાર થોડી છે.
હા, તને હું આ બધા પતરા લઈ ગયા,
આજે મને પતરા લાગ્યા, અત્યારે જોયું નહીં ત્યારે ખબર પડી કે સોલાર લાગે છે.
ચશ્મા કઢાઈ લે, ચશ્મા કઢાઈ લે. હવે
ચશ્મા નથી જરૂર ભાઈ, વગર ચશ્મા એ રેડી છે.
કેવું છે?
આ આપણે દવાખાને જો કે કાંઈ કામ ન હોય, મારા ભાભીનું થોડું ઘણું આપણે ધ્યાન રાખવામાં આવે. પાણી પીવું હોય તો એને પાણી દેવાનું, ખાવું હોય તો એને ખાવાનું. અને આખી રાત જાગી હોય પણ આરામ બધા કરે એમ જો.
અમે તો હોઈ ગયા હતા તોય આરામ કરીએ છીએ.
આખી રાત ઉદાસ.
બાકી તમે વહેલા 3 વાગે જાગ્યો તો
એ તો જાગીને તો બધા હુઈ જાય, એમ તો જાગતા જ હોય ને, તે કઈ આવું હોતા ન હોય ને.
આરામ નથી કરતો, જો કામ ચાલુ છે અહીંયા.
હા, એ વર્ષો જૂનો વિડીયો એડિટિંગ કરે છે.
બાકી હોય તો કરવો ને આપણે.
હા, એ વાત હશે. આ બાજુ અમારા ભાઈ કૂતો તો આખી રાત હો, તોય એમ જો હજી ઊંઘ આવે કે 15 દિવસનો થાકોડો ઉતારે છે. હવે ઓપરેશન થઈ ગયું ને પછી હવે થોડું સારું છે, બધાને નિરાશ થઈ ગઈ.
હા,
નકર તો 15 દિવસ આમને હતા એટલે કેવરાવે. અને આ બાજુ મારા ભાભી આરામ કરે છે, ત્યાં જઈએ આપણે.
બાટલો હતો એ તો પૂરો થઈ ગયો, રાતે ચડાવેલો હતો. કા કેવું કર્યું આજનો દિવસ? સારું? આજે બોલવાનું તો થોડું કેવરાવે છે, કેમ કે આજે કાંઈ ખાવા તો દેતા જ નથી, પ્રવાહિત છે બધું. જો અહીંયા બાટલાની હોય છે અને આ બાટલો પૂરો થઈ ગયો છે. તો આવી રીતે જો આરામ કરે છે, દવાખાનામાં ટાઈમ જાય એને સામું એને ગમતું જ નથી બેહવું, એટલે હું નથી ગમતું, એને બેઠું થવું પડે ઘડીએ ઘડીએ.
તો ફેમિલી આપણે જ્યુસ લેવા આવ્યા હતા, તો આપણે ઇન્દોરના આપણે પૌવા પ્રખ્યાત છે આપણે ત્યાં. મેડમ કે અમારે પૌવા ખાવા છે, જો લારી છે ફર્સ્ટ ક્લાસ. આમ જો ડીશ લઈ લીધી, અમારે મેડમે ચાલુ કરી દીધું છે ભાઈ.
હાલો બધા ખાવા પૌવા. તો બીજા સવારમાં નાસ્તો કર્યા પણ કાંઈ મજા આવી નહીં, એટલે પૌવા ખાવા. હા
હા, કારણ કે અમારું જ્યુસ બનતું હતું, અમારે 10 મિનિટની વાર લાગે એવું હતું, તો આપણે ભાઈ આવ્યા છે નાસ્તો કરવા. જો હા મેડમ,
ખાઈ લેવી ત્યાં જ્યુસ તૈયાર થઈ જાય આપણું.
હા પાર્સલ લઈ જવાનું છે.
એક લેતા જાય વિપુલભાઈ, બાકી કેટલી ખાવાનું
હા, યાદ તો ઘણું લાગે તને. હું
યાદ તો રહે જ ને.
તો ફેમિલી આપણે સદવિષયમાં આવ્યા હતા જ્યુસ લેવા. જો જ્યુસ લઈ લીધું છે કમ્પ્લીટ. હવે આપણે જવાનું છે હોસ્પિટલે. તો ફેમિલી આપણે દવાખાનાની નીચે વહી આવ્યા છે, કારણ કે હવે આપણે અહીંથી ઘરે વહી જવાનું છે. કા મેડમ,
ઊંઘ આવે છે, ગાડીમાં પડી ન જાય ધ્યાન રાખજો, પાછળ પડી ગઈ તું એમ જોજો પાછા ખરે ખરે, કેમ કે આખી રાત
એવું છે? રસ્તામાંથી ક્યાંક દોરી લઈ લઉં, તને બાંધી દેવી છે.
બાંધી નો રહું હું તોય પડી જાઉં.
હે
હા, આપણે ઓલી બારી ખુલ્લી છે ને ત્યાં હતા આપણે
હા,
ત્રીજા માળે. તો તૈયારી કરી વાળી છે ગાડીને, અને એના કાકી ને મારા 2-3 કાકી ની આવી ગયા હતા મારા ભાભીના, એટલે પછી આપણે ત્યાંથી નીકળી ગયા હવે. અને હવે ઘરે જઈશું. અને હવે જો કે આજકાલમાં રજાઈ થઈ જાય છે, હવે તો આપણે નથી આવવાનું દવાખાને, હવે આપણે રંડોળા જવું પડશે ખબર કાઢવા. તો સારું, હવે જઈશું આપણે અહીંથી નીકળશું. જો થેલા ટીંગા દીધા અને પાણીની તરસ બહુ લાગી છે, પણ આ પાણી મને અહીંનું ભાવતું નથી.
વાહ વાહ.
હવે ઘરે કોઈ બી ત્યાં દે
રસ્તામાંથી બિસ્લેરી બોટલ લઈ લેવી કે નહીં?
બિસ્લેરીનું ન ભાવ મને, આપણું ગામનું
એવું છે. તો ફેમિલી આપણે પૂકી જશે ખોડિયાર રાજપરા, કારણ કે આપણને ભૂખ લાગી હતી તો આપણે અહીંયા સોડા પીવા વહી આવ્યા છીએ. મશીનની સોડા પીવાનો આપણને વિચાર થયો કે આપણે મશીનની સોડા પીવી છે, ઠપ કરી એક. અને આની વાત કરીએ તો જ્યાં એના ખડકાઈ જાય, બેસી જાય સીધી હેઠી. હે
થાકી હવે માણસ એમ જ કરે, બેસી જ જાય, ઊભા ન રહીએ કે હવે પાણી ઉતરે તો ઊભું ન રહેવાય.
હા,
ઓર્ડર કરી દે આપણે લીંબુ સોડા.
એક લીંબુ સોડા, બે લીંબુ સોડા બનાવી દો ને. આ બાજુ આપણે ખોડિયાર રાજપરા રોડ જાય છે, અને આ બાજુ આપણે શિહોર જાય, અને આ બાજુ આપણે ભાવનગર જાય છે.
તો આપણી સોડા આવી ગઈ છે, આપણે એટલી પીધી તો ચિરાગે કેટલી ઉતાવળ રાખી દે, આખો ગ્લાસ પી જાય ઘડીકમાં.
ઉતાવળ તો રાખવી જ પડે ને. આમાં નીરજે પૂછી પૂછી ન ઘૂંટડા પીવાના હોય.
આ મીઠું થોડુંક ઓછું છે, ઓછું મજા આવે. હવે
ઘરે જઈને નાખી દીજે હવે
પેટમાં જઈને નાખવાનું છે. ચાલો હાલ છે.
ઓછું હોય તો.
હાલો બધા હાલો પી લેવી સોડા. બસ આ સાથે જ આજનો વિડીયો પણ અહીંયા પૂરો કરવી છે. મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.